નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો. સાથે તમને આપણા વિડીયોની ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશે માહિતી મળી જશે. તો મિત્રો, આજના વિડીયોમાં જે કાયમી શિક્ષક ભરતી એટલે કે વિદ્યા સહાયક ભરતી અંગે જે કમિશનર શાળાઓની કચેરી દ્વારા જૂન માસમાં એટલે કે ચૂંટણી બાદ કાયમી શિક્ષકોની ભરતી અંગેનો જે પરિપત્ર થયેલો છે તેની આ વિડીયોમાં સંપૂર્ણ વાત કરીશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં જે બાલવાટિકા પ્રાથમિક તેમજ માધ્યમિક વિભાગમાં જે પ્રી પીટીસી પીટીસી પર શિક્ષકોની ભરતી આવેલી છે તેનો સંપૂર્ણ વીડિયો પણ ઉપલબ્ધ છે અને અઠ્યાવીસ એપ્રિલ સુધીમાં તમે આના પર અરજી પણ કરી શકો છો. તો મિત્રો, જો પરિપત્રની વાત કરવામાં આવે તો આ પરિપત્ર જે કમિશનર શાળાઓની કચેરી જે ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા બહાર પાડવામાં આવેલો છે, જે પાંચ એપ્રિલ બે હજાર ચોવીસ ના રોજ બહાર પાડવામાં આવેલો છે, જે તમામ જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીઓને મોકલવામાં આવેલો છે, જેનો વિષય તારીખ એક છ બે હજાર ચોવીસની સ્થિતિએ રાજ્યની બિન સરકારી અનુદાનિત એટલે કે ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની શિક્ષકોની વિષયવાર મંજૂર ભરાયેલી અને ખાલી જગ્યાઓની માહિતી મોકલી આપવા બાબત. એટલે કે જૂન માસની જૂન માસની જે શિક્ષકોની ખાલી જગ્યાઓ છે તે વિશેની માહિતી મોકલવાનો આ પરિપત્ર છે. ઉપરોક્ત વિષય સંદર્ભે એક છ ચોવીસની સ્થિતિએ રાજ્યની ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની શિક્ષકની જે મંજૂર જરા ભરાયેલ જગ્યાઓની જે વિગતો છે તે બે દિવસની અંદર જે તે મેલ પર મોકલવાની સૂચના આપવામાં આવેલી છે. તે ઉપરાંત જે જ્ઞાન સહાયકથી ભરાયેલી જગ્યા ખાલી દર્શાવવાની રહેશે, એટલે કે તેઓનો કાર્યકાળ પૂરો થઈ ગયેલો હોવાથી હવે તેની જગ્યા પણ ખાલી ગણાશે. એટલે કે જૂન માસની મુજબ જે આ વિગતો માગવામાં આવેલી છે, એટલે કે ચૂંટણી પછી જૂન, જુલાઈ અથવા ઓગસ્ટ મહિના સુધીમાં જે કાયમી શિક્ષકોની ભરતી આવવાની પૂરેપૂરી સંભાવના છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.